નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણે નીચ કોને કહીએ છીએ. મતલબ જે લોકોનો જન્મ નીચી જ્ઞાતિમાં થયો હોય તેવા લોકોને આપણે નીચ માનીએ છીએ. પછાત વર્ગના લોકોને આપણે નીચ માનીએ છીએ. તો આજે જગતમાં જ્ઞાતિ, જાતિ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રના ભાગલા પડી ગયા છે. અને આજે આપણે નીચ જાતિના માણસોને નીચ કહીએ છીએ. આપણે તેમનાથી શેટા રહીએ છીએ. આપણે તેનાથી અભડાઈ જઈએ છીએ. પરંતુ આપણે એટલું વિચારતા નથી કે માણસ જ્યારે જન્મે છે ત્યારે માણસ જ જન્મે છે, કોઈ નીચ જન્મતો નથી. તો માણસ જ્ઞાતિથી નીચ નથી કહેવાતો. માણસ તેના કર્મથી, તેના ખોટા વ્યવહારથી તે નીચ કહેવાય છે. તો ભલે કોઈનો જન્મ ઊંચ જ્ઞાતિમાં થયો, પરંતુ તે જ ઊંચ જ્ઞાતિનો મનુષ્ય વિષય વાસનાથી ભરેલો હોય, છલ કપટ દગા પ્રપંચથી ભરેલો હોય, લોકોનું અહિત કરનારો હોય, લોકોનું શોષણ કરનારો હોય, કોઈની મજબૂરીનો લાભ લેનારો હોય, અધર્મી હોય, પાપના પંથે ચાલનારો હોય, જેનામાં વિવેક ના હોય, ભાઈઓ પ્રત્યે સમાજ પ્રત્યે લાગણી ન હોય અને અનીતિનું ધન ભેગું કરનાર હોય તો ભલે તેનો જન્મ ઊંચા કુળમાં થયો હોય તો પણ આવા માણસો ઊંચા કુળમાં જન્મ લઈને પણ નીચા કામ કરે છે, માટે આપણે તેના કર્મ પ્રમાણે નીચ કહેવાય છે. તો એક રાજાના હાથે એક સાધુનું અપમાન થયું અને રાજાએ તે સાધુને ક્રોધમાં આવી ન કહેવાનું કહી દીધું. તેમ છતાં પણ સાધુ શાંત રહ્યા. પરંતુ જ્યારે રાજાએ સાધુને ધક્કો માર્યો ત્યારે સાધુએ રાજાને શ્રાપ આપ્યો કે તું રાજા છે અને આ તારા હાથ લોકોના કલ્યાણ માટે છે, લોકોના રક્ષણ માટે છે, આ તારા હાથ દાન માટે છે, પરંતુ તે હાથથી તો તે આજ મને ધક્કો માર્યો તો જા, તારી હથેળીમાં વાળ ઉગશે. અને સાધુના શ્રાપથી રાજાના બંને હથેળીમાં વાળ ઉગી ગયા. પછી રાજાને પોતાની ભૂલ સમજાઈ અને સાધુના પગમાં પડી માફી માગી ગયો. સાધુને કગરવા લાગ્યો કે હે મહાત્મા, મારી ભૂલ થઈ, મને માફ કરી દો અને આનું નિવારણ કરો. ત્યારે સાધુએ રાજાને કહ્યું કે જા, તું તારા રાજ્યમાં જે નીચ માણસ હોય તેના ઘરનું પાણી પી લેજે, એટલે તારી બંને હથેળીમાંથી વાળ ખરી પડશે. તો રાજા તો પછી ઘરે આવ્યો અને એમને વિચાર કર્યો કે હવે આપણા રાજ્યમાં નીચ કોણ? તો રાજાએ વિચાર કર્યો કે મારા રાજ્યમાં નીચ કોણ છે? તો રાજાની નજર રાજ્યમાં જે કચરો વાળતો હતો અને રાજ્યને સાફ રાખતો હતો તે ભંગી ઉપર પડી.
પછી તો રાજા મધ્યરાત્રિએ વેશ પલટો કરી ભંગીની ઝૂંપડીએ ગયા. રાજાને જોઈને ભંગી રાજાના પગમાં પડી ગયો અને રાજાને અડધી રાત્રિએ આવવાનું કારણ પૂછ્યું. ત્યારે રાજાએ તેમની બંને હથેળી ભંગીને બતાવી અને બધી જ વાત કરી. અને રાજાએ ભંગીને કહ્યું કે જો હું નીચના ઘરનું પાણી પીવું તો હું શ્રાપમાંથી મુક્ત થઈ જાઉં અને મારી હથેળીના બધા જ વાળ ખરી પડે. આ સાંભળી ભંગી રડવા લાગ્યો અને તેને રાજાને કહ્યું કે હે મહારાજા, ઠીક છે, મારો જન્મ નીચ કુળમાં થયો છે, પરંતુ હું આ રાજ્યમાં વફાદારીથી કામ કરું છું અને હું ભગવાન શિવનો ભક્ત છું. બીજું, તમે મને જે પગાર આપો છો તેમાં મને સંતોષ છે અને મને જે મળે તેમાં હું સંતુષ્ટથી જીવન જીવી રહ્યો છું, વિવેકથી જીવન જીવી રહ્યો છું. હું વિવેકી પુરુષ છું, તો હું નીચ કેવી રીતે? તો રાજાએ ભંગીને પૂછ્યું કે હવે મને તું જ બતાવ કે આપણા રાજ્યમાં નીચ કોણ છે? પછી ભંગીએ કહ્યું, મહારાજ, કાલે તમે તમારા પ્રધાનજીને ઘરે જજો અને તેમના ઘરનું પાણી પી લેજો, એટલે વાળ ખરી પડશે. તો બીજા દિવસે રાજા પ્રધાનજીને ઘરે ગયા અને ત્યાં જઈને પ્રધાનજીએ રાજાને ગાદી ઉપર બેસાડ્યા અને એક સોનાના ગ્લાસમાં રાજાને પાણી આપ્યું. પરંતુ આ શું કહેવાય? જેવું રાજાએ પ્રધાનજીના ઘરનું પાણી પીધું કે તરત જ રાજાની બંને હથેળીમાંથી વાળ ખરી પડ્યા. તો હવે તમે વિચાર કરો કે માણસ જન્મથી નીચ હોય છે કે પોતાના કર્મથી નીચ હોય છે? અને આપણે લોકો અજ્ઞાનમાં એવું સમજી બેઠા છીએ કે જે માણસ નીચ યોનિમાં જન્મ્યો, નીચ કોટીમાં જન્મ્યો તે નીચ, પરંતુ ખરેખર એવું નથી હોતું. ભલે બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય કે શૂદ્ર હોય, દરેકને પોતપોતાનો ધર્મ હોય છે. પરંતુ માની લો કે ક્ષત્રિયના બંને હાથ કેમ આપ્યા છે? લોકરક્ષણ માટે, ધર્મના રક્ષણ માટે. પરંતુ ક્ષત્રિય બંને હાથનો ધર્મના રક્ષણ માટે ઉપયોગ ન કરતો હોય અને એ જ હાથથી પાપ કરતો હોય તો એ નીચ જ કહેવાય છે. બ્રાહ્મણને મસ્તક, બ્રાહ્મણ એટલે મસ્તક, એટલે બ્રાહ્મણને જ્ઞાની કહ્યો છે, પરંતુ તેનું જ્ઞાન લોક કલ્યાણ માટે હોય છે, પરંતુ તે જ્ઞાન તે લોક કલ્યાણ માટે ન વાપરતો હોય અને તે જ્ઞાનમાંથી તે કમાઈ કરતો હોય કે તે જ્ઞાનમાંથી લોકોની છેતરપિંડી કરતો હોય અને તેના ધંધા અવળા હોય તો તે બ્રાહ્મણ નથી, તે પણ નીચ છે. તો માણસ કોઈ દિવસ જન્મથી નીચ હોતો નથી, માણસ તેના કર્મથી જ નીચ બને છે. તો આ રાજાના પ્રધાનજી પણ એક વીર પુરુષ હતા અને પેલો સામેવાળો જે ભંગી હતો, જે નીચ યોનિમાં જન્મ્યો હતો, તેમ છતાં પ્રધાન નીચ ગણાયો. એનું કારણ શું? કે રાજા પ્રધાનને જે પગાર આપતા હતા તેમ છતાં તેને પગારમાં સંતોષ નહોતો અને પ્રધાનના પદ તરીકે રાજ્યમાંથી છલ, કપટ, દગા, પ્રપંચ, અત્યાચાર, ભ્રષ્ટાચાર કરી અને સંપત્તિ ભેગી કરી હતી, એટલે પ્રધાન નીચ બન્યો. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.